નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. અરવલ્લી જિલ્લાના મોડાસા ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિની વેપારી વિભાગની ચૂંટણીમાં એકતા અને સૌહાર્દનું અનોખું ઉદાહરણ સામે આવ્યું છે. કુલ 4 બેઠકો માટે 5 ઉમેદવારો દ્વારા નામાંકન પત્ર ભરાયા હતા, પરંતુ અંતિમ ક્ષણે સૌહાર્દપૂર્ણ ચર્ચા બાદ એક ઉમેદવાર દ્વારા પોતાની ઉમેદવારી પાછી ખેંચી લેતા ચારે બેઠકો પર ઉમેદવારો બિનહરીફ વિજેતા જાહેર થયા છે. આ પ્રસંગે ભાજપ અરવલ્લી જિલ્લા પ્રમુખ ભીખાજી ઠાકોરની આગેવાનીમાં અને મોડાસા APMCના પૂર્વ પ્રમુખ રાજેન્દ્રભાઈ પટેલ, મહામંત્રી હસમુખભાઈ પટેલ તથા મોડાસા શહેરના પૂર્વ પ્રમુખ રણધીરભાઈ ચુડગરના સંકલન અને પ્રયાસોથી માર્કેટ યાર્ડના હિતમાં મુકેશકુમાર રમણભાઈ શાહે પોતાની ઉમેદવારી સ્વૈચ્છિક રીતે પાછી ખેંચી લીધી હતી. ત્યારબાદ વેપારી વિભાગની 4 બેઠકો પર પટેલ રાકેશકુમાર મગનલાલ દગદલિયાવાળા, મોહમ્મદ યુનુસ અહેમદભાઈ શાહ, ચિરાગકુમાર અશોકભાઈ શાહ, નરેન્દ્રકુમાર હીરાલાલ ઉમેદવારો બિનહરીફ વિજેતા જાહેર કરવામાં આવતા મોડાસા માર્કેટ યાર્ડના વેપારીઓમાં બિનહરીફ વિજયની વાતે ખુશીની લહેર દોડી હતી. સૌએ એકમતથી આ વિજયને માર્કેટ યાર્ડના એકતા અને સંકલનના પ્રતીક રૂપે ગણાવ્યું હતું. ત્યારે ARAVALLI NEWS team તરફથી તમામ વિજેતા વેપારી પ્રતિનિધિઓને હાર્દિક અભિનંદન અને આગામી કાર્યકાળ માટે શુભકામનાઓ પાઠવવામાં આવે છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.